આપના ગામમાં આપનું રાજ આદિવાસી આ દેશનો નો માલિક છે હું નથી કેતો આ દેશ સુપ્રીમ કોર્ટ કહે છે આ દેશ નું બંધારણ કહે છે આદિવાસીઓ ક્યાં ઇતિહાસ છે કે દેશનો દેશ ગુણ માલિક આદિવાસી છે તો આજે મજૂર કેમ છે ગરીબ કેમ છે સરકારને ને મોટા મોટા બિલ્ડિંગો બનાવવા માટે

અને તેમના આરોગ્ય ના સુવિધા માટે તમે આજે કેમ ચૂપ ની આજે ભોગમ્બા તાલુકા લોકો ના ઘર તોડી પાડવામાં આવ્યા સાચી વાત કેમ ચૂપ છો આજે મારી બેન સાથે અન્યાય થઈ રહ્યો છે સાચી વાત કે ખોટી વાત

સાહેબ બતાવો મને ગ્લાસ થી કોઈ માણસ મરી જાય કોઈ મળી જાય નાના બાળક ને પૂછો કે બેટા ગ્લાસ મારવાથી બાળક કોઈ પણ માણસ મરી જાય ત્યારે કે આજે મારો મિત્રો મારો સમાજ જેલમાં છે પણ યુવાનો આજે મને એ વાત ની ખુશી છે તમારે મને જેલ હોય પૂરું હોય તો પૂરી લેજો તમારે મને હેરાન કરો હું આદિવાસી નો દીકરો છું આ દીવાસની નો દીકરો છો સૂર્યદેવની સાક્ષી એ તમે આજે સમાજ ને વચના પૂછો કે આ તમારો ભાઈ આ તમારો દીકરો અને આ દિવસ 24 તલા સમાર પાટે જ્યાં બોલાશે ત્યાં आवाज જોવા માટે લડવા માટે સેવા માટે હર હંમેશા માટે સમાજ માટે પણ ખમ્મે તો ખમ્મો બિલાવી ના તમારો ભાઈ પૂછે બેસી ને જેલ માં મળવા ગયા ત્યારે મિત્રો તમારા ભાઈ ને સંદેશ મોકલાયો હતો કે જેલ ની અંદર એમનું મનોબળ નબળું ન પડે માટે ચિંતા કરવાની જરૂર નથી

मित्रोल क